Vyavahar Sutra ચોથું છેદ સૂત્ર. શબ્દ કેવો છે? Vyavahar Sutra. આ આગમમાં ત્રણસો તોતેર શ્લોક છે અને ગદ્યાત્મક ગ્રંથ છે. આ ગ્રંથ ઉપર ચોસઠસો શ્લોક ભાષ્ય, બાર હજાર શ્લોક પ્રમાણ ચૂર્ણી, ચોત્રીસ હજાર શ્લોક પ્રમાણ વૃત્તિ આજે પણ ઉપલબ્ધ છે. એમ કુલ મળી અને બાવન હજાર સાતસો તોતેર શ્લોકનું વિશાળ સાહિત્ય વર્તમાનમાં ઉપલબ્ધ છે. હવે વ્યવહાર સૂત્ર એટલે આપણા ત્યાં કલ્પ એટલે આચાર કીધો, વ્યવહાર કીધો. એટલે આમ જોવા જઈએ તો આચાર અને વ્યવહાર બે સમાનાર્થી શબ્દો લીધા. માટે અપેક્ષાએ જોવા જઈએ આ સૂત્રમાં તો બૃહદ કલ્પ સૂત્ર અને વ્યવહાર સૂત્ર પરસ્પર એકબીજાના પૂરક છે, એટલે એકબીજા જેવું છે. કારણ કે પ્રાયશ્ચિત યોગ્ય જે વિષયો છે તેનું વર્ણન બૃહદ કલ્પ સૂત્રમાં જે છે એવું ને એવું અને આનાથી વિશે આમાં પણ છે. તો અતિચારની શુદ્ધિરૂપ જે સાધના જીવનની અંદર સાધકને જ્યાં જ્યાં અતિચાર લાગે છે એ અતિચારની શુદ્ધિરૂપ અહીંયા પાંચ વ્યવહાર બતાવ્યા છે. શાંતિથી સમજજો, પાંચ વ્યવહાર બતાવ્યા છે. એ પાંચ વ્યવહારમાં આગમ વ્યવહાર, શ્રુત વ્યવહાર, આજ્ઞા વ્યવહાર, ધારણા વ્યવહાર અને જીત વ્યવહાર. આગમ વ્યવહારની ઉપસ્થિતિ હોય એટલે શ્રુતાદિ વ્યવહારો જે છે એ અલ્પ થઈ જાય છે, હોય છે, નથી હોતા એમ નહીં. પણ જ્ઞાનીનું કથન એ છે કે પાંચે વ્યવહારો ગણની શુદ્ધિ માટે છે, ગીતાર્થો માટે છે. પાંચે પાંચ જે વ્યવહારો છે એ શુદ્ધિ માટે છે. કારણ કે દરેક વસ્તુ દરેક સમયે સ્વાભાવિક હોતી નથી દરેક વખતે. કેમ શુદ્ધિ માટે? બે રસ્તા. જે વ્યવહાર છે એ વ્યવહારનો મૂળ ઉદ્દેશ્ય ભાવધર્મને ટકાવવા માટે છે. ફરીથી જે આચાર પાલન છે, જે વ્રત નિયમ પાલન છે, જે સાધનાના માટે સાધના માટે જે શરીર સહાયક બન્યું છે, એવી વ્યવસ્થાનું મેન કેન્દ્રબિંદુ એ ભાવધર્મ છે. ભાવધર્મ એટલે શુદ્ધિ સાથેની નિરંતર અવસ્થા. ભાવધર્મ કયો? શુદ્ધિ. હવે શુદ્ધિનો વ્યવહાર કયો બતાવ્યો? ભાઈ તમે આગમમાં જે પદાર્થો કીધા છે એને સમજો, શ્રુત જે છે જ્ઞાન એને સમજવા માટે, એટલે આપણું પોતાનું શ્રુત, આપણા અંદર જે જ્ઞાન છે એ, એના પછી આજ્ઞા વ્યવહાર, જે ભગવાને આજ્ઞાઓ જે જે સમયે પાળવાની છે, જે સમયે યોગક્ષેમ જેને કહેવાય, વધારે પડતો લાભ શેમાં છે, એ આજ્ઞા સમજી સમજીને પાળવાની. એના પછી આજ્ઞાને ધારણ કરી જે અચાનક ઇમરજન્સીમાં જે નિર્ણયો લેવા પડે એવો ધારણાનો વ્યવહાર. અને છેલ્લે અંતિમ પાંચમો કે બધી જ વસ્તુ સાચી છે પણ આંતરિક સ્થિતિમાં અનુભવની દશામાં રાગ દ્વેષ જીતાવા જોઈએ, જીત વ્યવહાર. એટલે કોઈ પણ એવો વ્યવહાર, કોઈ પણ એવી આજ્ઞા, કોઈ પણ એવું સ્રોત કે કોઈ પણ એવી ધારણા નથી, ચારે ચાર વસ્તુ કે એ જીત વ્યવહારથી અલગા હોય, જીત વ્યવહારનું ખંડન કરે. આગમ વ્યવહાર, શ્રુત વ્યવહાર, આજ્ઞા વ્યવહાર અને ધારણા વ્યવહાર, આ ચાર વ્યવહાર એની જગ્યાએ ઓકે છે. પણ આ ચારમાં પાંચમો બલ વ્યવહાર, પાંચમું બલવાન જે વ્યવહાર છે જીત વ્યવહાર છે. કારણ કે આગમ વ્યવહાર છે એ શું બતાવે છે? કોઈ જીતો, જીત વ્યવહાર. કયો જીત વ્યવહાર? ભાઈ જે બી મનના પરિણામ છે એ મનના પરિણામ આજે તમારે મજબૂતાઈથી પાછા વાળવાના છે. પાછા વળ્યા પછી આંતરિક સ્થિતિને દેખી અને ખતમ કરવાના છે. મારા અંદરના જે પરિણામ છે એ પરિણામ પરમાત્મા કેમ બદલાય નહીં? ભગવાન જોડે એટલી એટલી ઊંડાણપૂર્વક વિનંતી થાય, એટલી તીવ્ર ભાવે વિનંતી, પ્રાર્થના, નિવેદન થાય, એવી ભક્તિ જાગે કે પ્રભુ આ ભાવો તો બદલાવા જ જોઈએ, પહેલા તમારી શરત, અને એ તમારી શરત, એ તમારી મજબૂતાઈ, એ તમારી પ્રાર્થના, એ ભગવાનની કૃપા. ભગવાનની કૃપા એટલે શું? ગુરુની કૃપા એટલે શું? ધર્મની કૃપા એટલે શું? કે જે ભાવોમાં તમે એક નવી શક્તિનું પ્રકટીકરણ કરો. એટલે પુણ્ય પાપની વાત ત્યાં નથી કરતા. પુણ્ય પાપ તો છે ને એ કર્મનું ફળ છે, પણ અહીંયા શક્તિ કેન્દ્રિત થવી જરૂરી છે અને કેન્દ્રિત થયેલી શક્તિ એ પ્રવાહિત થવી જરૂરી છે. એટલે પાંચ વ્યવહાર ફરીથી બોલું છું: આગમ વ્યવહાર, શ્રુત વ્યવહાર, આજ્ઞા વ્યવહાર અને ધારણા વ્યવહાર. આ ચાર અને પાંચમો જીત વ્યવહાર. એટલે જીત વ્યવહારની વાત આપણે કરી કે દરેક જગ્યાએ જૈન શાસન અખંડિત કેમ રહે એ માટે પુરુષાર્થ કરવાનો છે. હવે જગતની અંદર એટલી બધી વસ્તુઓ છે અને એટલા બધા વ્યવહારો છે, કયા કયા વ્યવહારને તમે કેવી રીતે બદલી શકશો? એટલે તમને અથવા સાધકને એક શ્રેષ્ઠ વ્યવહાર બતાવ્યો કે ભગવાને જે આજ્ઞાઓ આપી છે વર્તમાનના કાળ સમયે સમય મુજબ જે જે આરાધનાઓ કરવાની જણાવી છે એ બધી આરાધનાઓમાં પણ તમારી સ્થિરતા વધે એ રીતે આગળ વધો. એકવાર અર્જુન માલી જે ઘોર અપરાધી થયો, હા, તો આમ જોવા જઈએ તો જ્યારે ભગવાન ગયા તો શું થયું? બધાએ ભગવાનને ના પાડી કે અર્જુન માલી તો ઘોર અપરાધી છે, ભગવાન તમે જશો નહીં, એ તો બધાને મારી નાખે છે ને પછી માળાઓ પહેરે છે બધાના હાડકાઓની, કંકાલની. તો કે કઈ વાંધો નહીં કે. પછી એકદમ શાંત પગલે આરામથી એ જાય છે. ત્યાંથી અવાજ આવે છે, તમે ના આવો, મારું કામ હત્યાનું જ છે, હું ખતમ કરી નાખીશ. પણ એ તો ચાલતા જ રહે છે. ચાલતા ચાલતા પેલો માણસ એટલે અર્જુન માલી અપરાધી એમ વિચાર કરે છે કે આટલા બધા લોકો મારાથી ભયભીત છે અને આ જ ડરતા નથી અને એની ચાલમાં આટલી બધી સામર્થ્યતા છે, કેવી આંતરિક નિર્ભય સ્થિતિ પ્રભુની. અને પ્રભુ મહાવીર જ્યારે ચાલતા ચાલતા જાય અને એ જ્યારે ત્યાં પકડે કે તમે અહીંયા કેમ આવ્યા, હું તમને સમાપ્ત કરી દઈશ, હું તમને ખતમ કરી દઈશ, નહીં ચાલે, તમે જતા રહો. તો કે તું કોણ છે? તો કે મને નથી ઓળખતા, લોકો તો ડરે છે મારાથી. એમ નહીં, તું કોણ છે? તો કે હું અર્જુન માલી છું. અચ્છા, અર્જુન માલી, કેટલા વર્ષો સુધી અર્જુન માલી રહીશ? તો કે આવું શું પૂછો છો? કે પચીસ, પચાસ, સો, બસો વર્ષ. તો કે આયુષ્ય પૂરું થઈ ગયું એટલે. તો તું અર્જુન માલી નહીં? તો કે હું અર્જુન માલી છું. અર્જુન માલી તો મરી જવાનો છે, તો તું એ થોડી છે, તું કોણ છે? પછી એની જાતિ બોલે, એનું ગામ બોલે, એનો પરિવાર બોલે, તું કોણ છે? આવું એક બે ત્રણ ચાર વાર પૂછ્યા જ કોણ. તને ખ્યાલ આવ્યો કે હું તો આત્મા છું. તો કે આ બધી હિંસા ચાલે તારાથી? તો કે આ બધી હિંસા તો મારો સ્વભાવ બની ગયો છે, મને અંદર બહુ જ આવેશ ને કસાયો છે, એ પૂરા ના કરું ત્યાં સુધી શાંતિ ના થાય. તો કે કામ કર, આ જે પાંદડા પડ્યા છે ને જંગલમાં નીચે, એને ફરીથી ડાળી ઉપર લગાડી દે. શાખાઓ ઉપર આ બધા પાન જે ઝાડ પરથી પડ્યા છે, વૃક્ષ પરથી, એને ફરીથી તું લગાવી દે. એક એ થોડી લાગે, તમે કહેતા હો તો એને હું પાડી દઉં તલવારથી, તમે કહેતા હો વીસ પાડવાના છે તો હું બસો પાંદડા પાડી દઉં, વીસ નહીં, ચાલીસ નહીં, સો નહીં, બે હજાર પાંદડા ઉતારી દઉં. પણ આ પડેલા જે પાંદડા છે એને તો કેવી રીતે લગાવું હું? તો કે ના લાગે. તો કે લાગે જ નહીં. તો કે છે ને, હત્યા, અપરાધ, હિંસા એ કમજોરોની નિશાની છે. કમજોર માણસ માટે આ બધું સામાન્ય છે. કોઈને જીવન આપો એ મહિમા છે. કોઈ વ્યક્તિને તમે દુઃખ મુક્ત કરો એ તારી મહિમા છે. બાકી હિંસા પ્રધાન જીવન એ તો કોઈ પણ જીવી શકે છે. જીવનની અંદર હત્યાઓ, પાપ, વિરાધના એ તો કોઈ પણ કરી શકે છે. સંકલેશ, આવેશ, એમાં તું ક્યાં બહાદુર થયો? તું એમ કહે છે કે બધા મારાથી ડરે છે, બધા મારાથી દૂર ભાગે છે, બધાને મારો ભય લાગે છે, અહીંયા કોઈ આવતું નથી. તને જો આવી બધી વાતો યાદ રહેતી હોય તો તું મને એમ કે, તું બોલ, જીવનદાન આપી શકે? આ પાંદડાને લગાવી શકે? તો કે ના કરી શકું. તો કે હત્યા કઈ મોટી વસ્તુ છે નહીં, કોઈ પણ કરી શકે છે. નવું જીવન આપવું, જીવનમાં આનંદ પ્રાપ્ત કેવી રીતે થાય એવી રીતે બધા જોડે રહેવું, આ જીવનની મહિમા છે.
લોકો દુઃખી શેના માટે છે? વ્યવહાર સૂત્રમાં કેવો કેવું માર્ગદર્શન આપે છે કે જીત વ્યવહારને સાથે બધા આચાર પાળજો. એટલે આગમ શું કહેવા માંગે છે, આજ્ઞા શું કહેવા માંગે છે, શ્રુત શું કહેવા માંગે છે, ધારણા શું કહેવા માંગે છે? તમારી અંદર ધારણા કઈ છે, તમે કયા શ્રુતથી તમારો દિવસ, તમારું જીવન વ્યતીત કરવા માંગો છો? તમે આજ્ઞા પાળવી છે તો જે ભગવાને આજ્ઞા બતાવી છે એના પ્લસ માઇનસ એની મહિમા તમને ખબર છે? તમે જે ધારણા, આજ્ઞા, આગમ, શ્રુત એ બધી વસ્તુમાં અંજાન હશો તો જીત વ્યવહાર, જીતવાનો વ્યવહાર કોને જીતવાનો? જે તમારા ભાવો છે એને બદલવાનો. બોલો, સામાન્ય રીતે પણ આ જગતની અંદર નિયમ છે, છોકરાનો જન્મ થાય એ પહેલા બધી વ્યવસ્થા થાય કે ના થાય? એનું ઘોડિયું અથવા તો એના માટે જે પણ દવા, કપડાં, એની વ્યવસ્થા થાય કે ના થાય? થાય ને? જેની વ્યવસ્થા જન્મ પહેલા થઈ જતી હોય અથવા જન્મ પહેલા એને પોતાના એના માતા અથવા એના પિતા, એના પરિવારવાળા એ લોકો વિચાર કરતા હોય હર્ષ ખુશીથી કે આના માટે આમ કરશું, આના માટે આમ કરશું, આના માટે આમ. હજી જન્મ થયો છે ત્યાં તો તૈયારી થઈ ગઈ, ભાઈ આનો આ લાવો, આ લાવો. કોઈ કહેવા ગયું હતું? જેનો જન્મ થયો, જે બાળકનો, આપણો જ વાત કરીએ ને, તો આપણે કોઈ વસ્તુની ચિંતા પાળી હતી? આપણે કોઈ ઓર્ડરો કર્યા હતા? કેવી રીતે આ બધું સચવાઈ ગયું? આ તો આપણી વાત થઈ કે ભાઈ આપણી આજુબાજુ પરિવાર તો થઈ ગયો, પણ જે આજે પણ અનાથ લોકો સચવાય છે, નાની નાની ઉંમરમાં બે બે ચાર ચાર છ છ મહિનાના દીકરા દીકરીઓ, નાની ઉંમર, એની માં જ મરી જાય છે. જે વાસ્તવિક છ મહિના સુધી મધર જ સંભાળે, એની મધર ઓફ થઈ ગઈ. આપણે રાજુભાઈનો વંદિત, બોલો, વીસ દિવસનો તો એની મમ્મી ઓફ થઈ ગઈ. હવે વિચાર કરો, એ રહી જ ના શકે. રાત્રે રોવું ને એને પોતાને કોઈને કોઈ સાથે જુએ, કોણ કઈ રીતે થવું? બોલો, તમારી વ્યવસ્થા તમે કરો છો કે કોઈ ઓટો સિસ્ટમ છે કંઈક? જગતમાં કૂતરાના ગલુડિયા એટલે કે કૂતરીના ગલુડિયા જન્મતા હોય, બોલો, એને કંઈ ખબર છે? કોઈને કહેવા જાય છે? પશુ પક્ષી કોઈને કહેવા જાય છે કે ભાઈ મારે આ ઘર જોઈએ છે, મારે આ ખાવા જોઈએ છે, મારે આ ઠંડી છે કંતાન જોઈએ છે? એનો જન્મ થાય છે ને બધા દસ પંદર નાના નાના છોકરાઓ ભેગા થઈ જાય છે ને દૂધ અને પેલો એને શીરો અને બધું કૂતરીને આપી દે છે. અને એવા જંગલની અંદર, જે ઝાડીઓની અંદર, જંગલમાં તો નહીં પણ ઝાડીઓની અંદર, કોઈ ગામડાની અંદર એના ત્રણ ચાર કૂતરા ગલુડિયા પાંચ સાત જન્મ્યા હોય, બોલો, કોઈને કોઈ આવીને ઊભું રહી જાય. જન્મતા પહેલા તમારી વ્યવસ્થા થાય કે ન થાય? આપણે અહીંયા વાત કરીએ છીએ ધારણા વ્યવહારની, આગમ વ્યવહારની, શ્રુત વ્યવહારની, જીત વ્યવહાર. આ વ્યવહારો કોના માટે છે? ગીતાર્થો માટે છે. પણ આ વ્યવહારની મૂળભૂત વાતો આપણે એવી સમજીએ આત્મલક્ષીથી કે વાસ્તવિક રીતે આ વ્યવહાર એ જીત વ્યવહાર બનાવવો હોય, એટલે કે જેવું જીવન આપણે જીવીએ છીએ એનાથી વિશેષ જીવન બનાવવું હોય તો આપણે પ્રેક્ટિકલ આપણે સમજવું પડશે કે આ સંસારની સ્થિતિમાં મારે નિશ્ચિત મસ્તીથી રહેવાનું છે. હવે જેનો જાનવરનો જન્મ હોય કે માણસના જન્મ હોય, એ બધાના જન્મની પહેલા બધી વ્યવસ્થાઓ થઈ જતી હોય, જન્મ પછી વ્યવસ્થા થઈ જાય. જે વ્યવસ્થા કરવાવાળા ના હોય તોય બીજા વ્યવસ્થા કરવા આવી જાય. અને મજાની વાત, મૃત્યુ સમયે પણ વ્યવસ્થા કરવાવાળા બેસી ગયા હોય, દવાએ મળી જાય, રિપોર્ટ મળી જાય, સેવાવાળા મળી જાય, માં છોકરા ના હાચવે તો અનાથ આશ્રમ જે ઘરડા ઘરે મળી જાય, અને એ મરી ગયા કોઈ ના હોય તો ચાર જણ ઉચકવા વાળા મરી જાય, અને એના નામના લાકડા પણ એને મળી જાય. બોલો, મર્યા પછી વ્યવસ્થા હોય કે ના હોય આ દેહની? સાહેબ, જન્મ અને મરણની વચ્ચે વ્યવસ્થા હોય તો જીવનમાં વ્યવસ્થા ના હોય? લોકોને કેટલી મોહમાયા, કેટલું દોડવું, મારા મારાના કેટલા ભાવ, બહુ સામાન્ય વાત છે. પણ આધ્યાત્મ સ્તરને ઉપર લઈ જાય એવી વાત છે કે જો જન્મ અને મૃત્યુ, જન્મ પહેલા મૃત્યુ પછી જો બધી વ્યવસ્થા કર્મના ઉદયની હોય તો આજે મારે એક જ કામ કરવું છે. કર્મનો સમય જો સારો ચાલે છે, સારો ચાલતો હોય તો મારા કર્મથી અધિક મારે આગળ જવું. વ્યવહાર સૂત્ર શું કહેવા માંગે છે? આચારની શુદ્ધિ કહે છે. પોતાની આત્માની શુદ્ધિ વધે કેવી રીતે એવો વ્યવહાર કરવાનો કહે છે. અને જેને જેને આચારની શુદ્ધિ વધારી છે, અતિચારોથી જે શુદ્ધ થયો છે, જ્ઞાની એને વ્યવહર્તવ્ય કહે છે. વ્યવહર્તવ્ય આવો શબ્દ વાપર્યો છે. એટલે જે આચાર્ય ભગવાન છે, આચાર પાળા પાળી અને આચાર પાળતા પાળતા એમણે એમની પોતાની આરાધના સાધના મજબૂત બનાવી, તો પ્રાયશ્ચિત આપનાર કોણ એનું વર્ણન બતાવે છે. પ્રાયશ્ચિત વહન કરનાર કોણ? તો કહે છે એક તો કુલની સંપત્તા હોય, ગુપ્ત શક્તિ હોય, દસ ગુણ હોય આચાર્યના. એ દસે ગુણમાં એના બી અલગ અલગ બીજા ચાર ભેદ બતાવ્યા છે કે કોણ આલોચક શુદ્ધિ પ્રદાન કરી શકે. તો પહેલું શુદ્ધિ પ્રદાન કરવામાં વાત કરી જેની સંયમની આરાધના શ્રેષ્ઠ છે, તપની આરાધના સરસ છે અને જ્ઞાનની સેવા પણ કરી શકે. ઉભયંતર બોલો, હવે જે પોતે આચાર્ય છે, વડીલ છે, સમુદાયના મોભી છે, તો એમનામાં ગંભીરતા કેટલી છે કે કોઈ પણ જ્ઞાનની સેવા હું કરી શકું. એટલે પોતે ગુણવાન છે, મારા અંદર અહંકાર પેદા ન થાય સારું, એ નિયમ બન્યો. જેને લોક ચાહના છે એના જીવનમાં સંઘર્ષ છે, જેને લોક ચાહના છે એના જીવનમાં અશાંતિ છે. એટલે ચાર ગુણ અલગ અલગ બતાવ્યા પાછા. એટલે જે વ્યવહારમાં નિર્મળ રહે અને એ નિર્મળતા સાથે ચાલે. બોલો, એક પણ આગમની અંદર ક્યાંય પણ ભાવ ધર્મને છોડ્યો છે? અને છોડે તો આગમ ના હોય, નિયમ છે. પોતાની આરાધના સાધના વગર, આરાધના સાધના રિઝલ્ટ વગર ક્યાંથી ચાલે? કેવું પરિણામનું માધ્યમ બતાવ્યું છે તમને, કેવી જાગૃતિ બતાવી કે જે વ્યક્તિના જીવનમાં દોષ છે તમને ખબર છે, કોઈએ કીધું એટલે, જે વ્યક્તિ તમારી જોડે ખોટું કરે છે એક બે નહીં દસ વાર, એ બી તમને ખબર છે, એવી વ્યક્તિ જ્યારે સામે આવે તો પણ ભાવ એવા છે કે એક અંશ પણ, એક નાનું સામાન્ય પરિણામ પણ એના માટે દુર્ભાવવાળો ન થાય એવી પ્રભુ કૃપા કરજો. એની સામે જૈન શાસન પ્રત્યે એટલી ખુમારી હોય કે મારા શાસનની રક્ષા કરવા માટે હું કોઈ પણ હદ સુધી જઈશ. એટલે શાસનની જો આશા જ ન થતી હોય તો અમારા વસ્તુપાલ તેજપાલ જેવા છોડે નહીં, કુમારપાલ જેવા છોડે નહીં, ઉદયન મંત્રી પેથળ મંત્રી જેવા છોડે નહીં. બોલો, આ બાજુ કરુણા કે મારા જીવનમાં દોષ પ્રવેશ ન પામે, અને આ બાજુ સ્વાભિમાન ખુમારી કે મારા શાસનને આંચ ન આવી જોઈએ. એટલે એવી કાયર હિંસા નથી બતાવી, સોરી કાયર અહિંસા નથી બતાવી કે તમે એવું પાલન ના કરો જેમાં તમે અને તમારું શાસન, તમારો ધર્મ સમાપ્ત થઈ જાય. જીત વ્યવહાર ખાલી માત્ર તમે એમ સમજીને ચાલો કે હું આ બધું પામી જઉં તો ના પાડી. એટલે જીત વ્યવહારમાં એક વ્યવસ્થા બતાવી કે આટલા આટલા સમય આટલા આટલા આગમો ભણાવવા જોઈએ, અને કોઈનો વિશિષ્ટ ક્ષયોક્ષમ હોય તો એ સ્પીડ પકડીને ભણે. એટલે ફરજિયાતપણે એને સાધક પહેલા ટ્રેનિંગ લે, ઘડતર પોતાનું થાય, અને ઘડતર થયા પછી એ પોતે નીકળી પડે પોતાની સાધના માટે. ઘડતર થયા પછી, અને ઘડતર એવું થાય જેમાં નિર્મળ આત્માની નિશ્રા હોય. કેવલ જ્ઞાની, કેવલ જ્ઞાનીની પરંપરા ચાલવાવાળા, વિતરાગીની પરંપરામાં ચાલવાવાળા વૈરાગી, અને વિતરાગી વૈરાગીનો મેળ આવે એટલે સીધી વાત છે, ધર્મ નિર્દોષ જ આવે. જેવા દેવ જેવા ગુરુ એવો ધર્મ. બોલો, જેના પરમાત્મા ભગવાન વિતરાગી છે, જેના ભગવાન વિતરાગી છે, અને એ વિતરાગી પરમાત્મા, એ વિતરાગી પરમાત્મા, એ વિતરાગી પરમાત્મા જ્યારે ખરેખર એ વિતરાગી પરમાત્મા એ રખો જ્યારે વિતરાગી પરમાત્મા નું શાસન હોય અને એ વૈરાગ્યમાં આગળ વધે તો કેવું લાગે? એટલે અહીંયા Vyavahar Sutra બહુ વિશેષ છે અને એની અંદર અધિકારો બધા બતાવ્યા છે.